નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. મુંબઈના ભાંડુપમાં સ્ટેશન રોડ ઉપર સોમવારે રાત્રે બેસ્ટની બસે અકસ્માત સર્જી 3 મહિલા સહિત કુલ 4ની જાન લીધી, 9 લોકો ઘાયલ. મુંબઈના ભાંડુપમાં સ્ટેશન રોડ પર સોમવારે મોડી રાત્રે એક બસે અનેક રાહદારીઓને કચડી નાખ્યા. અકસ્માતમાં 3 મહિલા સહિત 4 લોકોના મોત થયા છે. 9 લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. મુંબઈ પોલીસે જણાવ્યું કે અકસ્માત રાત્રે 9:35 વાગ્યે બૃહન મુંબઈ ઇલેક્ટ્રિક સપ્લાય એન્ડ ટ્રાન્સપોર્ટની બસથી થયો. શરૂઆતી માહિતી મુજબ બીએસટીની બસ રિવર્સ લેતી વખતે બેકાબૂ થઈ ગઈ અને રસ્તા પર હાજર રાહદારીઓને કચડી નાખ્યા. અકસ્માત બાદ બસ ચાલકને કસ્ટડીમાં લઈ લેવામાં આવ્યો છે. ઘટના બાદ એમ્બ્યુલન્સ, મુંબઈ ફાયર બ્રિગેડ અને બીએસટીની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. પીડિતોને તાત્કાલિક એમ્બ્યુલન્સની મદદથી રાજવાડી અને એમટી અગ્રવાલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા, જ્યાં 4 લોકોના મોતની પુષ્ટિ થઈ છે. મૃત્યુઆંક વધવાની આશંકા છે. બસ એક વીજળીના થાંભલા સાથે પણ અથડાઈ હતી, જેના કારણે તે પડી ગયો હતો. આનાથી ઘટના સ્થળે નાસભાગ મચી ગઈ હતી. પોલીસ ઘટનાની તપાસ કરી રહી છે. ડીસીપી હેમરાજસિંહ રાજપૂતે જણાવ્યું કે બસ ચાલક વિરુદ્ધ એફઆઈઆર નોંધવાની પ્રક્રિયા ચાલી રહી છે. બસની મિકેનિકલ અને ટેકનિકલ તપાસ કરવામાં આવશે. તપાસ પૂરી થયા પછી જ અકસ્માતનું અસલી કારણ સ્પષ્ટ થઈ શકશે. અકસ્માતમાં સામેલ મધ્યમ કદની બસ વેટ લીઝ મોડલ પર ઓલેક્ટ્રા ગ્રીનટેક પાસેથી લેવામાં આવી હતી. શરૂઆતી માહિતી મુજબ અકસ્માત સમયે બીઈએસટીનો જ ચાલક બસ ચલાવી રહ્યો હતો. અકસ્માતના 1 કલાક બાદ પણ બીઈએસટીના કોઈ અધિકારી તરફથી કોઈ પ્રતિક્રિયા આવી નહોતી. એક સિનિયર સિવિક અધિકારીએ જણાવ્યું કે આ વર્ષની શરૂઆતમાં ભાંડુપ સ્ટેશનથી સંજય ગાંધી નેશનલ પાર્ક સુધી ગીચ વસ્તી ધરાવતા વિસ્તારોને જોડતા રસ્તાઓ પરથી મિની બસો હટાવી લેવામાં આવી હતી. બસોની અછતને કારણે બીઈએસટીએ મર્યાદિત ટર્નિંગ રેડિયસ જેવી ઓપરેશનલ મુશ્કેલીઓ હોવા છતાં ભાંડુપ સ્ટેશનના રૂટ્સ પર ઓલેક્ટ્રાની મિની બસો શરૂ કરી હતી. વીજળીનો સમજણપૂર્વકનો ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે. ઉર્જા સંરક્ષણ ગૃહિણીઓ, ખેડૂતો અને ઉદ્યોગપતિઓ દ્વારા કઈ રીતે થઈ શકે તેની સમજણ અને સૂચનો. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ ગ્રાહક સુવિધા કેન્દ્ર 180023315533 toll free. Visit us www.pgvcl.com.
આ ચિત્ર જુઓ અને વીજ કરંટથી કઈ રીતે બચી શકાય તે જાણો. થોડીક જાગૃતતા, જિંદગીભરની સલામતી. વીજ સુરક્ષા પ્રથમ. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, bhuj.